રાહ એટલી બધી લાંબી પણ ન હોવી જોઈએ કે મળવાની ખરેખર જે ઈચ્છા છે એ ખતમ થઈ જાય. નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, લોન બાબતે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટનો એક મહત્વનો ચુકાદો આવેલો, એના વિશે આપણે વાત કરવી છે અને આખો વિડીયો છે દરેક લોકોએ શાંતિથી સાંભળવાનો છે. જેઓને ખોટા વિચારો આવે છે, જેઓ ખરેખર લોન ભરવામાં સક્ષમ નથી, જેઓને ખરેખર તકલીફ છે, ઉપરાંત માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ, ભીખમંગાઓ, લુખેશ, લુખ્ખા લોકો, કબૂતરબાજો જે છે, જેને બે કોડીની ઓકાત પણ નથી, એવા લોકો જે છે કે જેઓને ખરેખર તમને ઘરે આવીને હેરાન કરતા હોય, ધમકાવતા હોય, મગજમારી કરતા હોય અને એવું કહેતા હોય કે પૈસા આજને આજ ભરવા જ પડશે, પૈસા નહીં ભરો તો ફલાણું થશે, અહીંના બેસી, આવું જે ધમકાવતા હોય એવા લોકો માટે પણ આ સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે એ તમારે સંભળાવવું ખૂબ જરૂરી છે આવા લોકોને. દોસ્તો, સંજય કપૂર v/s સ્વેતા કપૂર, બંને પતિ પત્ની વચ્ચે એક ડિવોર્સનો કેસ હતો અને આ કેસ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો. આ ડિવોર્સના કેસમાં પત્ની એવી દલીલ કરે છે કે અમારા ભરણ પોષણ માટેના પૈસા અમને જોઈએ, ટૂંકમાં અમારા ભરણ પોષણનું શું? તો પતિ છે એ એવી દલીલ કરે છે સુપ્રીમ કોર્ટની અંદર કે ભાઈ, મારે વ્યાપાર ધંધામાં ખૂબ નુકસાની ચાલે છે, મેં બેંકો પાસેથી ઘણી બધી લોન લીધેલી છે અને આ લોન મારે ભરપાઈ કરવી છે અને બેંકોનું ટેન્શન મારે લેવું નથી. સૌથી પહેલા આ માનસિક ટેન્શન જે છે એ મારે પૂરું કરવું છે. દોસ્તો, અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટે આ બાબતે પતિની જે દલીલો હતી એને ખારીજ કરી દીધી, માન્ય રાખી નહીં. સુપ્રીમ કોર્ટે એવું નોંધેલું છે કે લોન ભરવી એ પ્રાથમિકતા નથી, પત્ની, બાળકો, એનું શિક્ષણ, એનું ભરણ પોષણ કરવું, ટૂંકમાં રોટી, કપડાં, મકાન એ તમારી પ્રાથમિકતા છે. આર્ટિકલ એકવીસ આપણા દેશની અંદર કાયદામાં એવું કહે છે કે જીવન જીવવાનો તમને પૂરેપૂરો અધિકાર છે. અધિકાર ખરો, પણ કઈ રીતે? કેટલા લોકોને બાળકોની ફી ભરવાની બાકી છે, ટ્યુશનની ફી હોય, સ્કૂલની ફી હોય, વાનની ફી હોય, કેટલા લોકોને હોસ્પિટલોના બિલ બાકી હશે અથવા તો હોસ્પિટલો ચાલુ હશે, કેટલાય લોકો એવા છે કે જેમને વ્યાપારમાં નુકસાનીઓ ગઈ છે, કેટલા લોકો એવા છે કે એમના વેપારીઓ જ પૈસા લઈને ઉઠી ગયેલા છે. આવા કેટલાય જાતના આપણને તકલીફો હશે ત્યારે આપણે લોન ભરવાનું બંધ કર્યું હોય. ઉપરથી આ ભીખ મંગાવો જે છે, માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું એવા ગુંડાઓ ઘરે આવી અને તમને હેરાન પરેશાન કરતા હોય છે. તો આ સુપ્રીમ કોર્ટે આપેલું જજમેન્ટ છે, એની કોપી તમારે ઘરે રાખવાની. ઓનલાઈન બધું મળી જશે, ગૂગલમાં જશો તો પણ મળી જશે. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસનો કેસ છે, એનું જજમેન્ટ છે, સુપ્રીમ કોર્ટ દ્વારા આપેલું છે. સંજય કપૂર v/s સ્વેતા કપૂરનો કેસ છે. સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે ભાઈ, પત્ની, બાળકોનું શિક્ષણ, એનું ભરણ પોષણ, ટૂંકમાં રોટી, કપડાં, મકાન એ પ્રાથમિકતા છે. લોન જે છે એના પૈસા ચૂકવવા પ્રાથમિકતા નથી. આ બધાયમાં આપણે સમજવાનું એ છે કે આપણે ખરેખર અનાજ કિરાણાના બિલ બાકી રહેતા હોય, આપણે આવક કરતા જાવક વધી ગઈ હોય, ત્રીસ હજારના પગારમાં નેવું હજારના લોનના હપ્તા થતા હોય તો આપણે ક્યારેય ભરી શકીએ નહીં દોસ્ત. આવા સમય સંજોગો પરિસ્થિતિમાં ખોટા વિચારો કરવા, ખોટા પગલાં ભરવા, આ બધું નહીં કરવાનું. જ્યાં પણ તકલીફ હોય ઉપર નંબર આપેલો હોય એમાં મેસેજ કરવાનો, અને જ્યાં કાંઈ મળવા આવતા હોય તો અમે મળી જઈશું તમને. તમને તકલીફ હોય વધારે પડતી તો તમે મળી જશો, એડ્રેસ આપીશું, મેસેજ નાખજો નંબરમાં. ટૂંકમાં મારું કહેવાનું એવું છે કે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે કે ભાઈ પૈસા લોનના પૈસા ભરવા એ પ્રાથમિકતા નથી, પત્ની, બાળકો, એનું શિક્ષણ, એનું ભરણ પોષણ કરવું એ પ્રાથમિકતા છે. અને આર્ટિકલ એકવીસ એવું કહે છે કે તમને તમારું જીવન જીવવાનો પ્રાથમિકતાના આધારે જીવન જીવવાનો તમને પૂરેપૂરો અધિકાર છે. પ્રાથમિકતાના આધારે એટલે રોટી, કપડાં, મકાન. હવે આપણને આમાંય તકલીફ હોય, ભલે ભાડાનું મકાન આપણે હોય, આપણે એવું નથી કહેતા કે મકાન બનાવો લોન નહીં ભરો, એવું કરવું બધું જ પડે, પણ અનાજ, કિરાણા, દૂધના બિલ, બાળકોની ફી બાકી હોય અને આપણે હપ્તા ભરતા હોય તો આવા કામ કરવાના નહીં.
સ્પષ્ટ ભાષામાં લોન જે છે એના પૈસા ચૂકવવા પ્રાથમિકતા નથી. પહેલા તમારું ઘર ચલાવો, આર્થિક સ્થિતિ નબળી હોય એને ઉપર લાવો, થોડા થોડા પૈસા બચત કરો અને એનું જે કઈ સેટલમેન્ટ હોય એ કરી અને પતાવો. અને આ બાબતો ભીખ મંગાવો અને કોઈ દિવસ ગળે ઉતરવાની નથી. એ તો કોમેન્ટ લખવાના જ છે એની રીતે, કેમ કે એને પોતાને એની ઘરવાળીઓ થાકી ગઈ છે એનાથી. તે કોમેન્ટ લખતા હોય ને એમાં સમજી જવાનું તમારે, એમના ઘરના સભ્યો એનાથી થાકી ગયા છે બધા, એમની ઘરવાળીઓ પણ થાકી ગઈ છે, કેમ કે આ લોકો પાસે કઈ કઈ કામ ધંધો નથી. ઉઘરાણાના ધંધા કરે, એમાં પેટ્રોલના ઓલા સાત હજાર નક્કી કર્યા હોય, આપે ત્રણ હજાર, કામ કર્યું નથી કઈ એમ કરી બધા પોતાના રિસ્ક ઉપર આવે છે. દોસ્તો, તહેવારોની મોસમ ચાલુ થાય છે, ખોટા પગલા ભરવાના નહીં અને વિડીયો જ્યાં પણ પહોંચે ત્યાં વધુમાં વધુ વધુમાં વધુ શેર કરવાનું રાખવાનું તમારે, જેથી કરી અને જેને જરૂર છે એ વ્યક્તિ સુધી આપણે પહોંચી શકીએ અને એનું કામ છે એ કરી શકીએ. ખોટા પગલા ક્યારેય ભરવાના નહીં. ઘણી વાર કીધું છે, આખી દુનિયા માટે તમે કાંઈ નથી, તમારા પરિવાર માટે તમે આખી દુનિયા છો. દોસ્તો, આ બાબત છે, ખૂબ ધ્યાન રાખો, જજમેન્ટની કોપી રાખો, ભીખ મંગાવો ઘરે આવે એને બતાવો, એને કહો કે ભાઈ વાપરવાના ઘટતા હોય તને કેમ મારે પૈસા ભરવા ભાઈ, તારથી જે લીગલ થતું હોય એ કર. બોલો, જે ભાષામાં સમજે ભાષામાં સમજાવો એને. વધુમાં વધુ શેર કરો દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.